Welcome friends, આજના વિડીયોમાં આપણે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક જોવા જઈ રહ્યા છીએ and that is interview techniques. મિત્રો, ઇન્ટરવ્યૂ છે એને viva કહેવાય, oral એક્ઝામિનેશન કહેવાય, મૌખિક પરીક્ષા કહેવાય અને interview is inevitable everywhere. મિત્રો, ગમે ત્યાં જાઓ તમારે ઇન્ટરવ્યૂ આપવું જ પડશે. Whether you want to join further study, whether you want to go abroad or you want to take a job or service or you want to pass GPSC, UPSC, કોઈ પણ જગ્યાએ તમારે એક્ઝામમાં આગળ વધવું હોય તો તમારે ઇન્ટરવ્યૂ આપવું પડે અને interview is a different from written examination. લેખિત પરીક્ષા કરતાં ઇન્ટરવ્યૂ અલગ છે because we are not used to giving interviews, કારણ કે આપણે ઇન્ટરવ્યૂ આપવાની ટેવ ન હોય સ્કૂલ અને કોલેજમાં. રિટન એક્ઝામ છે એનાથી આપણે ટેવાયેલા હોય છે અને we can manage written test, but interview is quite different. એટલે કે ઇન્ટરવ્યૂની અંદર your expression power is more important than your knowledge. એટલે તમારો અભિવ્યક્તિનો પાવર છે ને એ તમારા નોલેજ કરતાં વધારે અગત્યનો છે ઇન્ટરવ્યૂની અંદર, બરાબર? તો તમે તમારી જાતને કેવી રીતે પ્રેઝન્ટ કરો છો એ અગત્યનું છે. તો એના માટે કેટલીક ટ્રિક્સ અને ટેકનિક્સ જોઈએ છે. સૌપ્રથમ ઇન્ટરવ્યૂ માટે શું કરવાનું? તો પ્રિપેર વેલ, એટલે સારી તૈયારી કરો. તૈયારી કેવી રીતે કરવાનું? પહેલાં માયસેલ્ફ વિશે તમારે તૈયાર કરવાનું કે એમ પૂછશે કે "Tell me something about yourself." હવે માયસેલ્ફ નામનો એક મેં અલગથી વિડીયો બતાવ્યો છે, my introduction, Ramesh Savaliya ચેનલમાં લખજો એટલે તમને માયસેલ્ફનો એક અલગથી વિડીયો મળી જશે. ઓકે, બીજું શું તૈયારી કરી શકાય? તમે માયસેલ્ફ છે, બીજો ક્વેશ્ચન વાયથી પૂછશે કે "Why do you want to join this company અથવા why do you want to take this job?" આ job શા માટે લેવી છે, આ service શા માટે કરવી છે, આ દેશમાં શા માટે જવું છે? તો વાય ક્વેશ્ચન પૂછશે, બરાબર? આ કોર્સ શા માટે કરવો છે કે આ ડિગ્રી છે, આ કોલેજ શા માટે જોઈન કરવી છે, આ કંપની શા માટે જોઈન કરવી છે? તો વાય, જ્યાં જાઓ ત્યાં તમને વાયનો ક્વેશ્ચન પૂછશે. તો બીજો ક્વેશ્ચન એ તૈયાર કરવા. બીજું તમે શું તૈયારી કરી શકો, સાંભળો. તમે સિનિયર લોકોને મળી શકો, ટીચર્સને મળી શકો, ન્યૂઝપેપર, મેગેઝિનમાં ઇન્ટરવ્યૂ આવતા હોય જોઈ શકો, ગૂગલમાંથી, યુટ્યુબમાંથી ઇન્ટરવ્યૂ વિશે પ્રિપેરેશન કરી શકો. પછી સિનિયર સ્ટુડન્ટ હોય અથવા તો people working in the industry, જ્યાં તમારે ઇન્ટરવ્યૂ આપવા જવું છે એમાં લોકો જે કામ કરતા હોય એને પણ તમે કોન્ટેક્ટ કરી શકો. ત્યાર પછી, બરાબર, એ રીતે તમે પ્રિપેર વેલ એટલે સારી રીતે તૈયારી કરો. પછી બી પોઝિટિવ એટલે હકારાત્મક બનો. You have to feel that કે I am good at English, I am good at general knowledge, I am good at specialized knowledge, કે મારું ઇંગ્લિશ સારું છે, જનરલ નોલેજ સારું છે, સ્પેશિયલાઇઝ નોલેજ સારું છે, એવું વિચારવું પડે, પોઝિટિવલી વિચારવું પડે. અને I can do very well in the interview, કે હું સારી રીતે ઇન્ટરવ્યૂ ફેસ કરી શકું છું એવું પોઝિટિવલી વિચારો. If you feel good about yourself, જો તમને તમારી જાત વિશે ગુડનેસ ફીલ થતી હોય તો એ પોઝિટિવિટી કહેવાય. તો તમારે તમારી જાત વિશે પોઝિટિવ વિચારવાનું છે. બી કોન્ફિડન્ટ એટલે આત્મવિશ્વાસુ બનો. જો તમારે આત્મવિશ્વાસુ બનવું હોય તો સારી તૈયારી હોય તો ઓટોમેટિક આત્મવિશ્વાસુ બનશો. પોઝિટિવ હોય તો આત્મવિશ્વાસુ બનશો. તમને થોડો એક્સપિરિયન્સ કરો તો પણ આત્મવિશ્વાસ બને. ઘરે તમે પ્રેક્ટિસ કરો, મિરર સામે, કોઈ ફ્રેન્ડ સામે, ટીચર સામે, બ્રધર સામે તમે બોલવાની પ્રેક્ટિસ કરો તો કોન્ફિડન્સ આવે. તમે યોગાસન કરો, પ્રાણાયામ કરો, ડીપ બ્રિધિંગ કરો, ચાન્ટિંગ એટલે કંઈ રટણ કરો, હનુમાન ચાલીસા કે ગાયત્રી ચાલીસા કોઈ પણનું રટણ કરો તો તમને કોન્ફિડન્સ સારો એવો આવશે. ઓકે, તો બી કોન્ફિડન્ટ. તો આ ત્રણ વસ્તુ છે, મેઇન વસ્તુ છે કે પ્રિપેર વેલ, સારી તૈયારી કરો, બી પોઝિટિવ એટલે સારું, પોઝિટિવ એટલે હકારાત્મક બનો અને બી કોન્ફિડન્ટ એટલે આત્મવિશ્વાસુ બનો, બરાબર? બીજું અપિયરન્સ એટલે તમારો દેખાવ પણ it matters a lot, your looking also matters a lot. તમારે નેચરલ નોર્મલ દેખાવાનું છે, બહુ ઓવર સ્માર્ટ દેખાવાનો પ્રયત્ન કરવાનો નથી. નેચરલ નોર્મલ જેવા છો એવા જ દેખાવાનું છે. મીન્સ તમારે સોબર કપડાં પહેરવાના છે, વ્હાઇટ જેવો શર્ટ લાઇનિંગ હોય તો ચાલે, બ્લુ કે બ્લેક જેવું પેન્ટ, સોક્સ એટલે મોજા છે વ્હાઇટ ન હોવા જોઈએ પરંતુ પેન્ટ સાથે મેચ કરે એવા હોવા જોઈએ. શૂઝ છે પાર્ટી શૂઝ હોવા જોઈએ, સ્પોર્ટ્સ શૂઝ નહીં. નવા હોય તો it is well and good, otherwise the old shoes should be polished, બરાબર? જૂના બૂટ હોય તો એ પોલિશ કરીને પહેરી શકાય. વાળ છે અને નખ છે એને ટ્રીમ કરવાના, એને કાપીને જવાનું, વાળમાં તેલ કે જેલ નાખીને જવાનું, બરાબર? બીજું વધારાની કંઈ વસ્તુ નહીં પહેરવાની, ચશ્મા કે ઘડિયાળ પહેરી શકો પણ બીજું કડું છે, માંદળિયું છે, દોરા ધાગા એવું કંઈ બીજું કંઈ વધારાનું પહેરવાનું નહીં અને વેલ્યુએબલ્સ પણ પહેરવાના નહીં કંઈ પણ. તો ગોલ્ડ કે એવું કંઈ બહુ પહેરવાનું નહીં ઇન્ટરવ્યૂ વખતે, ખાસ યાદ રાખવાનું, બરાબર? Your underwear should match with your outerwear. Underwear છે પણ આઉટરવેર સાથે મેચ કરવા જોઈએ. ટાઈ પહેરો તો ટાઈ છોડો એટલે ગાંઠ ન પડવી જોઈએ, ડાયરેક્ટ એક છેડો ખેંચો એટલે બીજો છેડો ખેંચાઈ જવો જોઈએ. અને the shape of the tie should be samosa shape. Tie બાંધો તો સમોસા જેવો શેપ પડવો જોઈએ અને ટાઈ છે બેલ્ટ સુધી પહોંચે એટલી લાંબી હોવી જોઈએ. It should reach up to your belt, okay? પછી અને તમે જો જે સ્ટેટસ હોય, જે પોઝિશન હોય એ પ્રમાણે તમે કોટ છે, કોટી છે, બ્લેઝર છે, ટાઈ છે એવું પહેરી શકો. નહીંતર સોબર ડ્રેસ ખાલી પહેરશો તો ચાલશે, ફ્લેશી ડ્રેસ પહેરવાનો નથી, ઓકે? અને ફોર્મલ ડ્રેસમાં જવાનું છે, ઇન્ફોર્મલ એટલે ફેમિલી ફ્રેન્ડમાં જેવી રીતે પહેરતા હોય એવા ડ્રેસ પહેરવાના નથી. બિહેવિયર એટલે વર્તન તમારું પોઝિટિવ હોવું જોઈએ, બરાબર? પોલાઇટલી એટલે વિનમ્રતાથી જવાબ આપવાના છે અને રિસ્પોન્સ એટલે જવાબ આપવાના. હવે આપણે કેવી રીતે કરીએ કે એક ફાઇલ છે એની અંદર ડોક્યુમેન્ટ્સ લઈને ઇન્ટરવ્યૂ આપવા જઈએ ત્યારે ડોક્યુમેન્ટ્સ બધા છે આપણે ઓર્ડરમાં, સિક્વન્સમાં ગોઠવેલા હોવા જોઈએ. પહેલાં "May I come in, sir" કે "May I come in, madam" કહીને અંદર જઈએ, પછી ત્યાં જઈને ઊભા રહીએ, "ગુડ મોર્નિંગ સર" અથવા "ગુડ મોર્નિંગ મેડમ" કહીને. પછી એ લોકો એમ કહે કે "Please take your seat", એટલે thank you કહીને બેસીએ. અને પછી બે હાથ છે પેરેલલ રાખવાના અથવા તો ફોલ્ડ એટલે કે અદબ વાળીને બેસી જવાનું છે.
બહુ સીધા પણ નહીં, બહુ ઢીલા પણ નહીં, એ રીતે બેસવાનું હોય. અને પછી જે ક્વેશ્ચન પૂછે એના વિનમ્રતાથી જવાબ આપવાના અને ન આવડે તો સોરી કહેવાનું. આઈ એમ અફ્રેડ એટલે કે આઈ એમ અનશ્યોર થાય. આઈ એમ અફ્રેડ એટલે આઈ એમ અનશ્યોર. અફ્રેડ એટલે ડરવું પણ થાય, પણ આઈ એમ not sure કહેવું હોય તો I am afraid, I don't know, બરાબર? તમે ફ્રેન્કલી એટલે સ્વીકારી લો તો એનો મિનિંગ એવો થાય કે you are honest person, તમે પ્રામાણિક વ્યક્તિ છો. તો સ્વીકારી લેવાનું છે. ન આવડતું હોય તો ગોળ ગોળ જવાબ નહીં આપવાના, કેમ કે દુનિયાની અંદર દરેક વ્યક્તિ છે દરેક વસ્તુ જાણતો હોતો નથી અને frankness is the biggest quality. નિખાલસતા એ પણ તમારું એક શ્રેષ્ઠ સદગુણ છે. ત્યાર પછી તમે જવાબ ન આવડતા હોય તો એમ કહી શકો એમ કે "Please repeat the question, could you explain the topic?" આ રીતે ફરીથી રિપીટ કરવા માટે તમે એને રિક્વેસ્ટ કરી શકો. ઓકે, હવે આગળ જો કે ઇન્ટરવ્યૂ ક્વેશ્ચન્સમાં નોર્થ ફોર્મ્યુલા તમારે યાદ રાખવાની છે કે તમારે શું કહેવાનું છે, કે તમારે નેમ કહેવાનું છે, બરાબર? એન ફોર નેમ, તમારું નામ, ફૂલ નેમ કહેવાનું છે કે "My name is Ramesh Savaliya" વગેરે, બરાબર? ઓબ્જેક્ટ એટલે તમારો હેતુ, જીવનમાં શું બનવું છે અને શું કરવું છે એ કહેવાનું છે. રેઝિડન્ટ એટલે વેર are you from, એટલે ક્યાંથી તમે આવો છો એ કહેવાનું છે. ટાર્ગેટ એટલે તમારે શું જિંદગીમાં હેતુ છે કરવાનો એ કહેવાનું છે અને હોબી એટલે શોખ તમારો કહેવાનું છે. અને બીજામાં ઓબ્જેક્ટ છે ને ત્યાં ઓક્યુપેશન કહી દેવાનું ખાસ. ઓક્યુપેશન એટલે વ્યવસાય, ધંધો, તમે શું હાલમાં કરો છો. બીજું મેં આગળ તમને વાત કરી એમ ડબલ્યુએચ ક્વેશ્ચન્સ પૂછશે, બરાબર? તો ડબલ્યુએચ ક્વેશ્ચન્સમાં તમારે કેવી રીતે આન્સર આપવાના? જો કે ડબલ્યુએચ સિવાયના હોય ને તો યસ કે નોમાં મોટા ભાગે જવાબ આવે, પણ ડબલ્યુએચ હોય તો હુ એટલે કોણ, એમાં કર્તા જવાબ આપવાનો છે. વોટ એટલે શું, કર્મ અથવા વ્યવસાય, ધંધો આપવાનો છે. Which એટલે કયું, એમાં વિશેષણ એટલે કે એડજેક્ટિવ આપવાનું છે. હુમ એટલે કોને, એના આન્સરમાં હિમ, હર કે ધેમ આપવાનું. હુઝ એટલે કોનું, કોના, કોની, કોનો, તો એમાં his, her, there અથવા એપોસ્ટ્રોફી એસથી જવાબ આપવાનો. વાય એટલે શા માટે, એમાં because અથવા ટુ પ્લસ વી વનમાં આન્સર આપવાનો. હાવ એટલે કેવી રીતે, એમાં ક્રિયા વિશેષણ હોય સ્લોલી, બ્યુટીફુલી, વન્ડરફુલી, એવી રીતે આન્સર આપવાનો. How many એટલે કેટલા, એમાં નંબર્સ આપવાના. How much એટલે કેટલા, એમાં ક્વોન્ટિટી આપવાની. How far એટલે કેટલું દૂર, એમાં ડિસ્ટન્સ આપવાનું. How long એટલે કેટલો સમય, એમાં ડ્યુરેશન અથવા તો પીરિયડ ઓફ ટાઈમ આપવાનું. સિન્સ વેન એટલે ક્યારથી, એમાં સ્ટાર્ટિંગ પોઈન્ટ આપવાનું. વેન એટલે ક્યારે, એમાં સમય આપવાનો છે એટ, ઇન અથવા ઓનથી. વેર એટલે ક્યાં, એમાં પણ એટ, ઇન, ઓનથી સ્થળ આપવાનું છે. How often એટલે કેટલી વાર, એમાં વન્સ એટલે એક વાર, ટ્વાઇસ એટલે બે વાર, થ્રાઇસ એટલે ત્રણ વાર વગેરે. ઓલવેઝ, નેવર, સમટાઈમ્સ વગેરે ફ્રીક્વન્સી એટલે કે આવૃત્તિ બતાવવાની છે. ઓકે, હવે જો તમને કેવા ક્વેશ્ચન પૂછાય છે, તો આ પ્રકારના પ્રશ્નો તમને પૂછાય છે કે "What is your name?" તો તમે એમ કે "My name is Ramesh Savaliya" અથવા "My name is so and so", જે નામ હોય એ સરનેમ સાથે કહેવાનું છે. "What do you do?" તો "I am a student" કયો અથવા "I have completed my graduation" વગેરે. I have બરાબર, given the exam of 12th વગેરે જે કેવું તે. What is your hobby? તો my hobby is reading. બે કરતાં વધારે હોબી કેવા હોય તો my hobbies are reading and travelling વગેરે. Where do you come from? તો I come from Surat, બરાબર, I belong to Surat. Which is your birth place? તો my birth place is Savarkundla in Amreli district એમ કહેવાય, બરાબર. તો આ રીતે તમને ડબલ્યુ ક્વેશ્ચન પૂછશે. હવે અહીંયા તમે ડબલ્યુ એચ સિવાયના પ્રશ્નો છે એટલે યસ નોમાં મોટા ભાગે આન્સર આવે, પણ ઓર હોય તો યસ નોના આન્સર નહીં આપવાના. Do you like to study? તો કે yes, I like to study. No હોય તો no, I don't like to study, પણ આપણે પોઝિટિવ આન્સર આપવાના. Do you like your subjects? તો yes, I like my subjects. Why એટલે શા માટે? Because they are interesting, they are useful, they are practical subjects વગેરે. Are you fond of reading? એટલે તમને વાંચવાનો શોખ છે? તો yes, I am fond of reading. I like to read about biographies and autobiographies, એટલે મને જીવન ચરિત્રો અને આત્મકથા વાંચવી ગમે છે. Are you interested in reading? તો કે yes, I am interested in reading. I am fond of reading novels, એટલે નવલકથા વાંચવાનો શોખ છે. Do you prefer to study in the morning or afternoon? તમને સવારે વાંચવું ગમે કે બપોર પછી? ઓર હોય ને તો યસ નોમાં આન્સર નહીં આપવાનો. તો એમ કહેવાનું કે I prefer to study in the morning બસ, અથવા તો yes, sorry, I prefer to study in the afternoon. હવે ખાલી એમ હોય ને કે do you prefer to study in the morning, તો યસ કે નોમાં આન્સર આવે. ડબલ્યુ એચ સિવાયના.